ખેડૂતોને લાંબા ગાળાનું રિઝલ્ટ કેવી રીતનું મળે એના માટેના જે અમારા પ્રયત્નો છે અને આ પ્રયત્નોની અંદર અમને જે સાથ અને સહકાર આપીનેલા એવા ઈડરના અમારા અક્ષર ઓર્ગેનિકના રિંકુભાઈ પટેલ એમની જે મિત્રો આજે મુલાકાત લેવાના છે ત્યારે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરવાનો છે કે એમના દ્વારા જે છે એ છેલ્લા વર્ષોમાં જે આ પ્રોડક્ટ જે છે ખેડૂતો સુધી ગઈ છે એમાં ખેડૂતો જે છે આ પ્રોડક્ટ વિશે શું કહે છે અને તેમ એનો અનુભવ કેવો રહ્યો એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ આપનો પરિચય રિંકુભાઈ તમે જે છે બટાકાના પાક ની અંદર તમારા વિસ્તારની અંદર બટાકાનું વાવેતર મોટા પ્રમાણમાં થાય છે ત્યારે બટાકાની અંદર આવતા જે છે એ જેવા કેવાય કે જે રોગો છે અને આ રોગોની અંદર જે છે એ તમને જેમાં રિઝલ્ટ મળે છે એમાં જે પ્રોડક્ટ જે કહીએ છીએ લાયોપિલાઇઝેશન ટેકનોલોજી વાળી સ્ટાર પ્રોટેક્ટ આ સ્ટાર પ્રોટેક્ટ સ્ટાર એનપીકે અને સ્ટાર વામ આના રિઝલ્ટો જે છે એ તમે કેવા લીધા ખેડૂતોને એના બારામાં હું કહેવાનું છે અને આ ખેડૂતોએ શા માટે વાપરું છું સ્ટાર પ્રોટેક્ટ મેં ગઈ સાલ ખેડૂતોને બટાકા ની અંદર વપરાયું હતું અને બટાકામાં કારી ફૂગ સફેદ ફૂગ નો પ્રોબ્લેમ આવતો હોય છે હવે આની અંદર વાવેતરના પછી બાવીસ થી પચીસ દિવસ ની વચ્ચે અને બીજું સાઈઠ દિવસે વાપર્યું છે એ લોકો નો નહીવત પ્રોબ્લેમ આયા છે અને ફંગી સાઇડ નો જમીન જન ને ફંગી સાઇડ નો ખર્ચો બહુ જ કંટ્રોલ માં થઈ ગયો છે બરાબર છે અને એનપી કે જે છે આપણું આ જમીનમાં ખાતરનું શેડ્યુલ આવતું હોય છે હવે ખાતર હંડ્રેડ પર્સન્ટ લભ્ય સ્વરૂપમાં નથી થતું બરોબર એનપીક એના બેક્ટેરિયા આપવાથી ખાતરનું લભ્યતા વધે છે એટલે એને લીધે એનું ખોરાક વધારે લઈ શકે છે તો એનું સાઈઝ બી સારી બને છે બરાબર છે અને સ્ટાર વામ હવે સ્ટાર વન ની અંદર આપવાથી તંતુમૂર નો જબરજસ્ત વિકાસ થાય છે જેટલું તંતુ મૂળ સારું એટલું જ એનો છોડ સારું અને એટલું પ્રોડક્શન સારું બરાબર છે અને ગઈ સાલ આપણે પાયામાં માઇકોરાઈઝ સ્ટાર વન માઇકોરાઈઝર જે ગ્રેન્યુઅલ ફોર્મમાં ચાર કિલોમાં આવે છે એ બી એ ફવડાયું હતું એના બી બહુ સારા રિઝલ્ટ મળ્યા હતા ખેડૂતોને એ તો ખાતર સાથે મિક્સ કરીને બી આપી શકાય છે

જમીનમાં ઘણો મોટો ફરક મળશે મિત્રો ફૂગનાશકો માટે જે છે એ લાખો રૂપિયાની દવાઓ છંટકાવ કરવામાં આવે છે ફૂગ ઉપર મારવાનું કામ કરે જયારે આ જે એ આખું ઝાડું તૈયાર કરે છે જમીનની અંદર કોઈ પણ પ્રકારની કાળી ફૂગ હોય સફેદ ફૂગ હોય સુકારાનો કોઈ પણ પ્રકારના રોગ હોય એની અંદર ટાઇકોડરમાં બીવરિયા સુડોમોનાસ મેટમ ઓર્ટીસીલિયમ બેસીલિસિસ એનપીકે ના બેક્ટેરિયા અને આ બધું જે એક પ્રોડક્ટું હોય તમારો મોબાઈલ નંબર અઠાણું અઠાણું એક્યાસી જીરો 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 છ મિત્રો વધારાની માહિતી માટેનો મારો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રણસો નેવ્યાસી ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ આભાર